લોકસભામાં રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી કરેલા નિવેદનના વિરોધમાં શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘાગેટ ખાતે દેખાવ કરવામાં આવ્યો. ગાયત્રીનગરના સમર્પણ સોસાયટીના રહેણાંક જર્જરિત હોવાને લઈ હાઉસિંગ બોર્ડ અને મહાનગરપાલિકા દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી, જે નોટિસના સમય વીત્યો હોવાને લઈ પ્રથમ પાણીની લાઈન કાપવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે સ્થાનિક લોકો જાગૃત થયા હતા અને તાત્કાલિક જર્જરિત મકાનના રિપેરિંગનું કામ હાથ ધર્યું હતું. તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજની લાઈન કાપવાની પેરવી કરવામાં આવતા લોકોએ તંત્રની સામે રોષ વ્યક્ત કર્યો હતો.
શીતલબેન યોગિતભાઈ અજમેરા. હું સમર્પણ સોસાયટીમાં 15 વર્ષથી રહું છું. પહેલી વાર નોટિસ આવી ત્યારે અમારે કોઈને સંપ નહોતો એટલે ન કરાવે. અત્યારે આમ તાત્કાલિક કોઈ પાસે સગવડ હોય ન હોય અમે રિપેરિંગ ચાલુ કરી દીધું. એક મહિના દિવસથી અમારા નળની લાઈન કાપી ગયા છે. એ ત્રણ જ બ્લોકની કાપી ગયા છે. 4, 13, 12, 13, 14 ને 7 નંબરની એ ત્રણની કાપી ગયા છે. આમ પાણી વગર મહિનાથી હેરાન થઈએ. ત્યારે એમ કીધું હતું તમને રોજ ટાંકા આવશે, ટાંકા આવતા નથી. બે બ્લોકમાં આવે છે, બીજા કોઈ પણ બ્લોકમાં પાણી આવતું નથી. અમે પાણી વગર હેરાન થઈએ. કાલે નોટિસ આપી ગયા તો એમ કીધું ગટર કાપવા આવશું. અત્યારમાં ગટર કાપવા આવ્યા, અમે કાપવા દીધી નથી. અમારે કોઈને ગટર કાપવા દેવી નથી. અમારો નળ જોડી દો. અમારી પાસે સગવડ હોય ન હોય તોય અમે રિપેરિંગ આજે 20 દિવસથી ચાલુ કરાવી દીધું. વરસાદ કારણે ઓછું રિપેરિંગ થાય છે અને એ લોકો એમ કહે છે કે તમે કમિશનરની આગળ અમે ગયા હતા તો એમ કે મિટિંગમાં બેઠા છે, મળ્યા નથી, આમ નથી. હવે આટલી પબ્લિક અમારી જાય ક્યાં? ક્યાં તમે અમને મકાન આપો તો અમે ખાલી કરીએ, નહીંતર અમે અમારી જગ્યા કોઈ દિવસ ખાલી કરવાની નથી ને અમારે રીડેવલપમેન્ટમાં જવા નથી દેવું. અમે રિપેરિંગ કરાવીને રહેશું. અમે કમિશનરને એટલું લખાણ આપશું, મરશું તો અમારી જવાબદારી અને રહેશું તો અમારી જવાબદારી.
હા, ભૂપતભાઈ નાજાભાઈ સાટિયા, સમર્પણ સોસાયટીનો પ્રમુખ છું.
શું સમસ્યા છે આવી?
હવે સમસ્યા એવી છે કે સાહેબની છે ને અમને ત્રણ નોટિસો મળી કે ભાઈ, તમે રિપેર કરાવો, રિપેર. પહેલાં હાઉસિંગ બોર્ડની બે મળી, એટલે હાઉસિંગ બોર્ડની મળી એટલે તરત જ અમે લોકો મિટિંગ કરી. મિટિંગ કરી અને કમિટી નક્કી કર્યું બ્લોક દીઠ કે ભાઈ, આપણે રિપેરિંગ ચાલુ કરાવી દઈએ. હવે એ મિટિંગ ચાલુ કરી અને અમે લોકો રિપેરિંગ ચાલુ કરાવ્યું. ચાલુ કરાવ્યું ત્યાં ત્રીજી નોટિસ આવી કે અમે તમારું ગટર કનેક્શન કાપી જશું. હવે એ સમયમાં ગટર કનેક્શન કાપી ગયા એ લોકો, સોરી, નળ કનેક્શન કાપી ગયા, બરાબર. હવે આવીને આજે પાછા એવું કીધું કે તમે હવે ગટર કનેક્શન અમારે અમે કાપી નાખશું. હવે ગટર કનેક્શન કાપવા આવ્યા એટલે અમે કીધું કે તમારી સૂચના પ્રમાણે અમે કામ ચાલુ કરાવી દીધું છે અને અત્યારે ઓલરેડી કામ ચાલુ છે. અને અમને એવું કીધું કે તમે સ્ટ્રક્ચર રિપોર્ટ આપો. હવે સ્ટ્રક્ચર રિપોર્ટ ત્યારે જ મળે જ્યારે અમે રિપેર પૂરું કરાવી નાખીએ ત્યારે. એ લોકો એવું કીધું ગઈકાલની નોટિસની અંદર કે તમે 3 દિવસની અંદર આ જગ્યા ખાલી કરી આપો ટોટલી બધા લોકો, બરાબર. તો આ વસ્તુ યોગ્ય કે અત્યારે 252 ફ્લેટ છે તો ક્યાં જાય આ લોકો, બરાબર?
4000 સ્ક્વેર ફીટનું કામ છે.
હા, અને કામ મોટું છે એ, બરાબર. અને તાત્કાલિક લોકો જાય ક્યાં?